વધારે ઝીકી અમલવારી શરૂ કરવામાં આવી. તાજેતરમાં શાસક પક્ષ દ્વારા બજેટમાં જોગવાઈ કરી જન્મ મરણના પ્રથમ 5 દાખલા ફ્રી કાઢી આપવામાં આવશે તેવી મોટી મોટી જાહેરાતો કરી, જેના એક સપ્તાહ બાદ આજ તંત્રએ જન્મ મરણના દાખલાની ફીમાં 10 ગણો તોતિંગ વધારો ઝીકી દીધો હતો. છતાં પ્રથમ 5 દાખલા ફ્રીમાં મળશે તેવું લોકોને લાગતું હતું, પરંતુ હવે 10 ગણા વધારાની અમલવારી શરૂ થઈ ગઈ છે, ત્યારે પ્રથમ 5 દાખલા ફ્રીમાં આપવાનો નિયમ અમલમાં આવશે કે કેમ તે અંગે અધિકારીઓએ મોં સીવી લીધું હોય. આજથી 10 ગણી ફી લોકોએ ચૂકવવાનું શરૂ કરી અને જન્મ મરણ જેવા વિભાગમાં પણ આવક રળવાની વૃત્તિ રાખનાર શાસક અને અધિકારીઓ સંવેદન ગુમાવી દીધી હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું.
ગુજરાત રાજ્યના જન્મ અને મરણના નિયમો 2004 એનું એમેન્ડમેન્ટ એટલે એમાં ફેરબદલ કરવામાં આવેલો છે ગત ફેબ્રુઆરી 2024માં, સોરી, 2025માં. આ અનુસાર રાજ્ય સરકાર દ્વારા જે લેટ ફી છે એ લેટ ફીમાં વધારો કરેલ છે. 21થી 30 દિવસની જે લેટ ફી આવતી હતી એ 20 રૂપિયા, 30 દિવસથી એક વર્ષ સુધીની 50 રૂપિયા, એક વર્ષથી મોડી નોંધ કરાવવાની થાય તો 100 રૂપિયા લેટ ફી છે. સાથે સાથે પ્રમાણપત્ર જે 5 રૂપિયાનું હતું એ 50 રૂપિયા અને અમુક જોગવાઈઓ મુજબ દંડનીય કાર્યવાહી કરવાની થાય છે. એ દંડનીય કાર્યવાહીમાં અગાઉ જે 10 રૂપિયા હતા એ 100 રૂપિયા અને 25 રૂપિયા હતા તે 250 રૂપિયા કરવામાં. લાઈનો ઓછી કરવા માટેના પ્રયત્નો રાજકોટ મહાનગરપાલિકા કરે છે. હાલ એના માટેના કાર્ય ચાલુ છે. સાથોસાથ કહેવાનું કે આ જૂનું બિલ્ડિંગ છે, જૂની જગ્યામાં બનેલું છે, એટલે આની અંદર સત્વરે નવી વ્યવસ્થા કરવી થોડી અઘરી હોય છે, પણ કમિશનર સાહેબ એના પર કાર્યરત છે અને સત્વરે એ મુજબનું કાર્યવાહી કરશે.